ગુડ મોર્નિંગ, કેમ છો? આજના નાસ્તાની વાત કરીએ તો આજે સરસ મજાના ગરમા ગરમ ભજીયા છે. સો ભજીયા તો આપણા વડીલોને બહુ જ ભાવે છે. સો આજે બધા જ લોકો મન ભરીને ભજીયા ખાઈ રહ્યા છે. અને ખાસ વાત આજે ઘણા દિવસ પછી તમને એ કહેવી છે કે સવારના નાસ્તા માટે દાતા બનશો? જી ચોક્કસથી, કારણ કે સહયોગ માત્ર એકવીસો રૂપિયા છે અને આ એકવીસો રૂપિયા તમારો સહયોગ આ તમામ વડીલોને સવારે ભરપેટ નાસ્તો આપશે. અને આપ તમામ મિત્રો જાણો છો કે આખા ગુજરાતમાં એક માત્ર જગ્યા એવી છે જ્યાં એક પણ રૂપિયો લીધા વગર, વડીલો પાસે કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર એમના માટે રહેવાની, એમના માટે જમવાની, એમના માટે મેડિકલની વ્યવસ્થા આપતી સંસ્થા એટલે કે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ. સો અત્યારે સંખ્યા તો ફૂલ થઈ જ ગઈ છે. આપણા બંને વૃદ્ધાશ્રમ અત્યારે ઓલરેડી ફૂલ થઈ ગયા છે, પણ આપણે એડમિશન હજી પણ ચાલુ રાખ્યા છે અને ચાલુ રાખવાના છે. સો આજે ખાસ અપીલ કરીએ છીએ કે આપ જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છો તો નાસ્તાના દાતા બનવા માટે માત્ર એકવીસો રૂપિયાનો સહયોગ કરજો. ફોનપે, ગૂગલ પે અને પેટીએમ નંબર તમને દેખાઈ જ રહ્યો છે અને સાથે જ વિડીયોના અંતમાં તમને સ્કેનર પણ મળશે. અને આપ સીધું યોગદાન જો વેબસાઇટથી આપવા માગો છો તો મહિપતસિંહ ફાઉન્ડેશન ડોટ ઓઆરજીમાં તમે જઈને ડોનેટ નાવમાં જઈને તમે ક્લિક કરીને પેમેન્ટ કરી શકો છો. સો તમને ઓનલાઈન રિસિપ્ટ પણ તમને મળી જશે અને હા, ટેક્સમાં પણ બેનિફિટ મળશે. સો ખાસ અપીલ છે કે આ વિડીયોને ખૂબ શેર કરો, તમારો નાનો નાનો સહયોગ કરો. તમારા નાના સહયોગથી ખૂબ મોટા કામ થઈ રહ્યા છે. કારણ કે જ્યારે એક નાનકડી ગામની અંદર એક નાનકડી સંસ્થા શરૂ કરી ત્યારે આપણને અંદાજો પણ નહોતો કે આજે આપણી પાસે અઢીસોથી પણ વધારે વૃદ્ધો હશે, પણ એ બધું શક્ય બન્યું છે આપ બધાના સાથ અને સહકારથી. સો બસ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો, પ્રેમ આપતા રહેજો. હજી તો લગભગ જેવો અંદાજો દેખાઈ રહ્યો છે કે આવતા આ ડિસેમ્બરની અંદર આ બે હજાર પચીસ પતે એ પહેલાં આપણી પાસે એક હજારથી પણ વધારે વૃદ્ધો રહેવાના છે અને એની વ્યવસ્થા પણ આપણે ઊભી કરવાના છે. So thank you so much, ખૂબ ખૂબ આભાર. અને રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. ગામ લવાલ, તાલુકો વસો, જિલ્લો ખેડા. તારાપુરથી માત્ર પંદર કિલોમીટર, નડિયાદથી પંદર કિલોમીટર અને ખેડાથી પણ પંદર kilometre. So thank you so much, ખૂબ ખૂબ આભાર.